ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો અત્યારે વાગે છે ચાર અને આમાં નમૂને કંઈ ખાવું છે, એ પણ ઘઉંના લોટમાંથી, બરાબર? તો ચાલો, એના માટે આપણે સરસ મજાના જે ઘઉંના લોટમાંથી ક્રિસ્પી અને સરસ મજાની એવી ટિક્કી બનાવશું. તો એની રેસીપી હું તમારા સાથે શેર કરીશ. તો વીડિયો છેલ્લે સુધી જોજો ને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો એના માટે આપણે પહેલાં તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. અત્યારે ઉનાળો ચાલે ને, એટલે વેકેશન ચાલે, એટલે કાંઈક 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 નવું નવું ખાવું હોય રોજ, એટલા માટે અત્યારે તમને રેસીપી જોવા મળશે, ખાવાના જ વીડિયો જોવા મળશે. કેમ કે તડકા એવા પડે કે બહારે ક્યાંય જવાય એવું છે નથી. તો ચાલો આપણે રેસીપી હવે ચાલુ કરી દઈએ. ગરમ તેલ થઈ ગયું છે, તો એમાં આપણે જીરું નાખશું. હવે આપણે એમાં હિંગ નાખશું. હવે એમાં આપણે આદુ મરચાં નાખશું, ગાજર. તમારી પાસે કેપ્સિકમ હોય તો કેપ્સિકમ લઈ લેવાનું. વટાણા નાખશું, કેમ કે નમસ્વી કાચા વેજીટેબલ તો અમારે ખાતી નથી, એટલે આવી રીતના કંઈક બનાવી આપીએ ને તો એ ખાઈ લઈએ છે. એટલા માટે હું વેજીટેબલવાળું વધારે બનાવું. આ બધું મિક્સ કરશું આપણે. હવે કોથમીર નાખશું. આપણે મસાલા કરશું. થોડીક એટલી હળદર, થોડુંક એટલું કાશ્મીરી મરચું, ઓરેગાનો, ચીલી ફ્લેક્સ. આમાં ચાટ મસાલો થોડોક ચડિયાતો હોય એટલે આપણે એમાં ચાટ મસાલો નાખશું. મિક્સ કરશું. હવે આપણે એમાં મીઠું નાખશું. મીઠું જરૂર પ્રમાણે નાખશું. હવે આપણે એમાં એક ગ્લાસ પાણી નાખશું. એક ગ્લાસ પાણી એટલે નાખેલું છે કેમ કે સામે આપણે એક કપ લોટ લીધો છે એટલા માટે. હવે આને ઉકળવા દઈશું. ઉકળી જાય પછી આપણે એમાં પનીર નાખશું ને પછી લોટ નાખી ને મિક્સ કરશું. હવે આપણે એમાં જરા કેટલી કસ્તુરી મેથી નાખશું. તો પાણી અહીંયા આપણું ઉકળી ગયું છે. હવે એમાં હું બધું પનીર નાખી દઈશ. ને મિક્સ કરશું.
તો અહીંયા પાણી ઉકળી ગયું છે. હવે આપણે થોડો થોડો લોટ નાખી અને મિક્સ કરશું. આવી રીતના હવે બધો લોટ આપણે મિક્સ કરી લઈશું. જરૂર પડશે તો લોટ આપણે થોડોક એટલો નાખશું. તો અહીંયા લોટ આપણો સરસ થઈ ગયો છે. હવે જરાક એટલું એમાં તેલ નાખશું ને પછી એક ડીશમાં કાઢશું, ઠરે ને અહીંયા સુધી. આવી રીતના લોટને બાંધી દેવાનો. હવે આને આપણે એક થાળીમાં કાઢી ને ઠંડો થવા માટે રાખશું, પછી એની ટિક્કી બનાવશું. તો અહીંયા આપણી પાસે જે વેજીટેબલવાળી ડીશ હતી એમાં જ આપણે ઠંડો થવા માટે રાખી દીધો છે લોટ. હવે ઠંડો થઈ જાય પછી આપણે એને ટિક્કી બનાવશું. આવી ટિક્કી બનશે એટલે આપણો લોટ પરફેક્ટ છે. તો ઠંડો થવા માટે રાખીએ આપણે થોડીક વાર. તો અહીંયા આપણો લોટ ઠંડો થઈ ગયો છે, એને એને આપણે બાંધી પણ લીધો છે. હવે આમાંથી નાની નાની આપણે સરસ મજાના પેંડા જેવા આવી ટિક્કીના સાઈઝ આપશું આપણે. અહીંયા આવી રીતના આવી સાઈઝ આપી એ બધા આપણે લોટની ટિક્કી બનાવી દઈશું. ને અહીંયા મેં તેલ ગરમ થવા માટે પણ રાખી દીધું છે. તેલ ગરમ થાય એટલી વારમાં આપણે અહીંયા ઘઉંના લોટમાંથી સરસ મજાની ક્રિસ્પી નાસ્તો બનીને આપણે તૈયાર કરશું. કેમ કે નાના છોકરાઓને રોજ અલગ અલગ જોઈતું હોય, અલગ અલગ વસ્તુ. તો કંઈક વેકેશન છે એટલે બનાવીને આપણે ખવડાવીએ. તો ચાલો હવે બનાવી દઈએ બધી ટીકી. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એક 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 કરી ને એમાં નાખશું. તો હવે આને આપણે આમ બીજી સાઈડ પલટાવી દઈશું. તો અહીંયા સરસ મજાને આપણે ગોલ્ડન બ્રાઉન ટીકી થઈ ગઈ છે. તો એને આપણે આવી રીતના કાઢી લઈશું અને નિતારવા નાખીશું જારમાં, એટલે તેલ બધું નીતરાઈ જાય ને. એટલે એવી જ રીતના આપણે બીજી આપણે બનાવેલી છે એ પણ એમાં નાખી દઈશું. તો અહીંયા આપણે હવે બધી ટીકી સરસ મજાની તળાઈ ગઈ છે. આપણે હવે એમાં નાખી દઈશું અને સોસ સાથે આપણે સર્વ કરશું.
તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે ઘઉંના લોટમાંથી સરસ મજાનો ક્રિસ્પી નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે, એકદમ ટેસ્ટી ને ચટાકેદાર.
તો હું તમને તોડીને બતાવું. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાની ફૂલેલી ફૂલેલી આપણે ટીકી બનીને તૈયાર છે. તમે આને સોસ સાથે ખાઈ શકો છો. ને આમાં આપણે કોઈ પણ જાતનો સોડાનો ઉપયોગ નથી કર્યો, સિમ્પલ જ બનાવેલું છે. તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી ટ્રાય કરજો ને આજનો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો અમારા નમૂને ટેસ્ટ કરાવીએ.